જય ગિરનારી.
જય ગિરનારી.
ભર્તરીનાથ મહારાજ કી અલખ નિરંજન.
મસ્ત બચ્ચું છે વાંદરાનું, જો મસ્ત નાનું એવું છે. હા જો, હા, અને બીજો વાંદરો પણ વાં ગાંઠિયા ખાય છે. હાય, એટલે આ તો બહુ મસ્ત છે. હાય બંટી. મમ્મી, હું ગિરનાર આવી ગઈ નંદુડી હારે. હવે છે ને મમ્મીની યાદ આવે એટલે હાવ થાકી ગયા. હવે કેમ ઉતરાય છે હાવ.
ગાઈસ, અમે ખંભાળિયાથી ભાડવાર પહોંચ્યા છીએ અત્યારે અને બધા ચા પીએ છે.
તો જો આપણો વ્લોગ છે ને આ નંદુબેને શરૂ કરી દીધો છે આજનો. અને આપણે હવે રાત્રે પૂગ્યા એટલે આપણે સમાજવાડીમાં રોકાણા, થોડી વાર રેસ્ટ કર્યું, પછી આપણે પગથિયા ચડવા નીકળ્યા. હવે ફાઇનલી આપણે જો આટલા મિત્રો હારે પગ ગિરનાર ચડવા માટે નીકળી ગયા. હવે છેલ્લે સુધી મારો સાથ કોણ દે, આમાંથી કેટલા ભેગા રહે એ આપણે જોઈ, કેટલા ગ્રુપ બને કેટલા નોખા પડે. અને આપણે હવે હે ને ચાય નાસ્તો કરી લઈ સવાર સવારમાં, એટલે આમ થોડીક સ્ફૂર્તિ રહીએ આપણે એમ.
હર હર મહાદેવ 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 મહાદેવ
મહાદેવ મહાદેવ.
આપણે ચડવાનું શરૂ કર્યું, ગુરુ દત્તાત્રેય સુધી જવાનું છે, તો દત્ત મંદિર આપણે ત્યાંથી એન્ટ્રી કરી.
જય ગિરનારી.
જય ગિરનારે.
વહેલી સવાર સવારમાં આપણે છે પાંચ વાગ્યામાં ચડવાનું શરૂ કરી દીધું છે.
ભાઈ, નિરાતે આપણે હાલતા થાય. આ નેતા આવશે ને તો ઊભા નહીં રહે આપણે. આવી ગયા. ઓ my God, બેન હારું. ગમે કે દેખાય લીપ વાળો
નંદુ
અને ભાઈ નજારો હે બહુ મસ્ત છે, ઉપરથી છે ને બહુ મસ્ત.
આપેલો નથી તો દેખાતું. આમ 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 રે, આમ રે, આમ આમ.
કોને?
હાલે એમ જો.
હાય મિત્રો.
દસ હજાર પાકું છે ને પગથિયા છે તો જ બોલે તો ભાગરો હટી જાય.
હા હા, નવ હજાર નવસો નવ્વાણું એટલે દસ હજાર,
હા, દસ હજાર પગથિયામાંથી આપણે
એટલે નવ હજાર નવસો નવ્વાણું માંથી આપણે
હા કલાકમાં ખાલી એક હજાર એમ કઈ કઈ પગથિયા
તો હવે એવું લાગે કે દસ કલાકની અંદર
દસ કલાકમાં.
જો ગિરનારી આવી ગયા, નવા ગિરનારી.
જો હજી અમારે હેલો ગાઈસ,
એમ તો હમ બહુત થક ગયે હૈ.
આપકા ફેસ નહીં દિખ રહા. એ આવી ગયા, આવી ભાગો, હાલો.
એ છોટા
હવે થાકી ગયા.
બસ જરીક થોડુંક.
લાગે યાર
જય ગિરનારી.
જય ગિરનારી.
ઓ બાપા, થાકી ગયા.
હમણાં આવે વાથી ઘરેથી.
ભાઈ, હવે કેટલા વાગ્યા થયા એ તો કયો? ક્યાં ને ક્યાં?
એ મારો દોસ્ત આયા જો નીચો ખાઈ જોઈ રહ્યો.
જો મિત્રો, અરે હા, હાય.
ઓય જો જેવો તું હાય ની ના કર ત્યારે.
હા એલા, એ મારો વ્લોગ જો લઈ જાય. જો બધા નંદુડીના ને આપણા મિત્રો છે.
એ વે નંદુ ના બોલ અત્યારે.
ના એલા, સોરી યાર, પણ તને કોણ ઓળખે જેમ આ લોકોને ઓળખે. એ બેનપણી, તું કહેતી હતી ને ગિરનાર જાવું, ગીર જો હું ને મારે બે હું ને મારી બેન બે ગિરનાર આવી ગયા. હાય. જો ફાઇનલી આ વેકેશનમાં અમે ગિરનાર પહોંચી જ ગયા. મસ્ત મસ્ત.
કેટલા વાગે આપણે નીકળ્યા હતા?
બહુ વહેલા નીકળ્યા હતા. અને અત્યારે જો પાછળ રોપવે જાય છે. રોપવે, એ રોપવે જ કહેવાય ને, ઉડન ખટોલા. અને અમારે જો અડધી પાર્ટી ત્યાં છે. હાય. તો પેલા બંદરની પૂંછડી કેટલી લાંબી છે યા. પેલા એટલી પૂંછડી લાંબી, એટલે અહીંયા આવી ન જાય.
કાંઈ કાંઈ.
એલા કેટલું મસ્ત બંદરિયા. ઉડન ખટોલા.
મસ્ત રોપવે પણ ધીમે ધીમે જાય છે.
મીન્સ કે રોપ.
સવાર સવારમાં રોપવે પણ ધીરી ગતિએ શરૂ થઈ ગયા છે, પણ આપણે તો પગથિયા ચડીને જ જવાનું છે. અને જો સૂર્ય ઉગ્યો અને એટલો મસ્ત પર્વત દેખાય, એટલો મસ્ત તડકો પડે કાંઈ પર્વત પર, બહુ મસ્ત. અને બધા યાત્રિકોએ ચડવાનું પણ શરૂ કરી દીધું હોય એમ. બહુ બહુ એટલે બહુ મસ્ત દેખાય અને એમ લાગે કે જાણે કુદરતે સૌંદર્ય અહીંયા જુનાગઢમાં જ, એટલે ગિરનારમાં જ પાથર્યું છે કે શું એમ. બહુ મસ્ત. અને પર્વતનો પડછાયો બીજા પર્વત પર પડે છે. ચારે કોમ પર્વત બધા.
ફાઇનલી હવે અમારે
ગુરુ દત્તાત્રેય.
હા, ગુરુ દત્તાત્રેય પૂગી જ જવા આવ્યા છીએ અને હવે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા થવામાં થોડી જ, હા, થોડી વારમાં જ હવે અમે પૂગી જશું.
થોડીક વાર છે.
ચા એનો ગેટ ગુરુ દત્તારનો.
હવે બહુ અઘરું લાગશે, ઊંચા પગથિયા આવ્યા ને.
હવે પાછું ઊંચું ચડવાનું છે.
એ આવ્યા પાછા.
હવે અમારે ફાઇનલી નવ હજાર નવસો નવ્વાણું પગથિયા પૂરા થશે અને જો આ વાળા ડુંગર પર જ જવાનું છે, એટલે પૂરા થઈ જશે. જ્યાં બધી કોમ એટલા પર્વત છે કે એવું લાગે કે કુદરતે નકરું સૌંદર્ય અહીંયા જ પાથર્યું કે શું જુનાગઢ. જય ગિરનારી,
જય ગિરનારી.
છેલ્લે સુધી આપણે બે ભેગા રહ્યા ચડવા. અમારે
બ્લોગમાં આપણે બે જાવ, ઓલા કોઈ ના આવે કેતા હતા, વાત કરતા હતા.
હા, અમારે કેટલા ગ્રુપ હતા, પણ એમાંથી છેલ્લે અમે બે રહ્યા. બાકી બધા આગળ પાછળ એની સ્પીડ અનુસાર ચડતા હતા.
અહીંયા બેકગ્રાઉન્ડ તો દેખાય લોકેશન.
જો કેટલું મસ્ત આ બધું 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 મસ્ત મસ્ત મસ્ત.
તું ઓલી બાજુ જઈને પાડતો, હું પાછળ જાતી.
હા હાલો, હવે એને થોડીક વિડીયોગ્રાફી.
જો હવે છે ને નાનકડી એટલી જ સીડી હતી અને અહીંયા ટ્રાફિક પણ ફૂલ થાય, કેમ કે હવે આપણે ગીરના પગલા થોડાક જ દૂર છે એટલા માટે.
ગાડી લઈ લેજે. ફાઇનલી હવે અમે છે ને નવ હજાર નવસો નવ્વાણું પગથિયા પૂરા કરી અને પાછા વળી ગયા છે. જો અહીંયા છે ને ગિરનારમાં મસ્ત એવું દેખાય છે, પણ અમે જે જોવા આવ્યા હતા વાદળા, એ આજ છે ને નથી દેખાતા ક્યાંય.
તડકાને કારણે ધૂપ હો રહી, ધૂપ લગ રહા હૈ.
હા, તડકો તો છે, એટલે શિયાળામાં પવન આવે જો કે
ઠંડ ભી હો રહી.
અને જો આ લાલી એ થાકી નથી હજી. થાકી લાલી તું? જો
આ લાકડી લઈને ઊભા જોઈ.
જો આ લોકો હે ને એ બધા થાકી ગયા લાગે.
થાકી ગયા લાગે નહીં, થાકી ગયા હોય, થાકી ગયા લાગે. લે બોલે તો એમ.
તો થાકી ગયા એમ.
એ લોકો લાકડીના ટેકે હાલે.
હા, લાલી લાકડી વગર હાલે છે.
રમેશભાઈ અહીં બેઠા હે, એને ધક્કો માર દેવાનો છે, એકવાર દર્શન કરવા કરી લેજો.
ના ભાઈ, એવું નહીં.
પછી આપણે ખાધી પહાડ હારે મેગી, એટલે પહાડ ઉપર ગયા તો મેગી તો ખાવાનું જ બને. અને છે ને અહીંયા ફૂલ ઠંડો પવન આવતો હતો એટલે આપણે ઠંડીમાં મેગી ખાધી એમ. અને જો આ કેટલું મસ્ત દેખાય ઉપરથી વ્યૂ, નજારો બહુ એટલે બહુ મસ્ત દેખાય એમ. જો જેને ચાલી ન શકાય ને તેના માટે છે ને જો આ ડોલીવાળા પણ. જો આપણે છે ને ઉતરવા ટાણે છે ને ખાસ ધ્યાન રાખવું પડે, તો જો એક પગથિયું મુકાઈ ગયું ને તો એ પડી જાય આપણે. એટલે છે ને હું નીચું જોઈને એમ ચાલવાનું શરૂ કર્યું આપણે. પણ એટલું એટલું મસ્ત હતું ને કે આમ એમ લાગે કે બધું એમ જોયા જ રાખવું. એટલું મસ્ત.
યાર લાગ્યો, બહુ થાકી જવાય.
હાય મિત્રો, હવે છે ને કેટલા ખબર તમને? બે એક હજાર જેટલા પગથિયા બાકી હશે નવ હજાર નવસો નવ્વાણુંમાં. એટલે અમે છે જો ઓગણીસો એકાણું પગથિયા બાકી, આપણે એક્ઝેક્ટ પણ ખબર પડી ગઈ. જો તમને બતાવું, જો આ પથ્થર પર લખેલું છે સ્ટેપ્સ ઓગણીસો એકાણું. એટલે હવે આપણે રિટર્ન થઈ ગયા છીએ નવ હજાર નવસો પગથિયા ચડીને પણ. એટલે હવે આપણે ખાલી ઓગણીસો એકાણું પગથિયા બાકી. આનંદ ભાઈ, અત્યારે અમે એટલી હદે થાકી ગયા છીએ કે એમ થાય કે હવે નીચે પૂગી તો જાહો ને. હવે છે ને મમ્મીની યાદ આવે એટલે હાવ થાકી ગયા. હવે કેમ ઉતરાય હે હાવ,
અરે બહુ દુખી યાર.
એટલે બધા થાકી ગયા બહુ. જો મારી મમ્મી હતી ને તો એ આપણા ભેગી થાકી ગઈ હતી. એટલે આપણે
યાર થાકી ગઈ તો આ છે આપણે અત્યારે કોઈ એમ ભેગો આવ્યો ને એ એમ ના કે હાલ હું તને દાબી દઉં, કેમ કે બધાય થાક્યા હોય.
હા, એટલે એ થાકી ગઈ હતી. એટલે આપણે એકચ્યુઅલી છે ને આ રોપવેમાં આવવાનું થાત, પણ અમારી હારે જે લોકો હતા એ તો બધા એમ કેમ પ્લેનની સ્પીડે ગયા કે હું કંઈ ખબર ન પડી.
બસ હવે બ્લોગ બંધ કર. અમિશાન
હા, એ લોકો બધા અત્યારે નીચે પોગી ગયા. જે અમે બે ત્રણ છીએ કે હજી એમ ધીમે ધીમે પૂગી જાશું. તો બચ્ચું છે વાંદરાનું, જો મસ્ત નાનું એવું છે. હા જો, હા, અને બીજો વાંદરો પણ વાં ગાંઠિયા ખાય છે. હાય. એટલે આ તો બહુ મસ્ત છે. હાય બંટી.
જો આ વાંદરાનું બચ્ચું કેમ પાણી પીએ, ત્યાં જો નળીમાંથી લીક પાણી છે ને એ પીએ છે એમ. ને ફાઇનલી હવે આપણે છે ને ગિરનારને બાય બાય કહેવાનો સમય આવી ગયો. એટલે હવે આપણે ગાડી લઈ અને પાછા નીકળી ગયા ઘર તરફ. એટલે કેવું મસ્ત દેખાય, બાય બાય ગિરનાર. પછી આપણે પૂગી ગયા, ભૂખ લાગી હતી એટલે છે ને આ એક રેસ્ટોરન્ટમાં, રેસ્ટોરન્ટ પણ બહુ મસ્ત હતું અને છે ને આપણે મસ્ત મસ્ત એવું ખાધું, કાકાએ ખવડાવ્યું. અને જો હવે હું તમને બતાવું, આ બધા લોકો એવા થાકી ગયા છે કે હેને ટેબલ પર પણ હેને માંડ પૂગ્યા એમ ચેર સુધી, એટલે ફૂલ થાકી ગયા. જો એમ ઉતરવા ટાણે મને આ નંદુને તો છે ને ફૂલ એમ ઓલું થયું હતું, આમ બે ફૂલ થાકી ગયા હતા, સૌથી છેલ્લે હતા. પછી જો આ સ્વાગત રેસ્ટોરન્ટમાં અમે જમ્યા અને આજનો દિવસ પૂરો કર્યો. ફૂલ એટલે ફૂલ મજા આવી ગઈ.